નમાડવાનો, બાકી આ જ્યાં ત્યાં નો નમે.
વાત હાચી.
સંત દેખી નમન કરીએ ઝટપટ નમા દે શીશ, એક ગુના તારા કા કહું કરે લાખ ગુના બક્ષીશ.
ઝટપટ
બધું સાફ કરી નાખે જાડેજાને, બધું સાફ કરી નાખ્યું કે અનંત મેં પાપ કર્યા, માથામાં વાળ છે એટલે કાંઈ વાંધો નહીં કે તું આ આવી જ ગયો અલખના પાટે એટલે બધું તારું સાફ ને બધું સાફ થઈ જાય. કેમ કે એ અગ્નિ એવો છે, તમારું પાપ નહીં રહેવા દેતો, પુણ્ય નહીં રહેવા દેતો. બાકી બધું બાકી તમે જ્યાં જાઓ ને એક વસ્તુ રાખે, તમારું પાપ નાશ કરી નાખે, પુણ્ય રે. તો પુણ્ય લેવાય તે તમારે બીજો અવતાર ધારણ કરવો પડે. આ ગુરુ એકેય ન રહેવાય, મેદાન સાફ.
કરવો પડે. કાંઈ નહીં.
એ અગ્નિ એવો છે ગુરુ મહારાજનો કે બધું સાફ, તમને એકને સાબિત કરી દે, એની આગળ માથું નમાઈ દેવાનું.
હાસુ.
હમ ચાલુ રાખ, વિડીયો ચાલુ.
પછી સદગુરુ મહારાજ જ્યારે આ વાત આપણને સમજાવે ત્યારે આપણા અનુભવમાં આવી જાય. આપણે જીવન દાદાને કીધું ને કે ભાઈ જીવન દાદાને જ્યારે ભીમ સાહેબ મળ્યા ત્યારે એને પૂછ્યું ભાઈ તમને શું
હા
ચા પાણી પાયા?
સમજાણું?
હમ હમ
તો એને તરત વાત કરી કે ભાઈ આ વસ્તુ જે રહી
હા
હે
એ મને આ રીતે સમજાય, આખરની ઉત્પત્તિ નથી, લખવાની લી નથી, આવું મને સદગુરુ મહારાજે સમજાવ્યું.
હા
ત્યારે એ ભાઈ એના જીવન સાહેબનું નામ જગતની અંદર પ્રસિદ્ધ એમાં થઈ ગયું. તો જીવન દાદા એ પહેલાં હતા જ તે,
હતા જ હા.
પણ જ્યારે સદગુરુ મહારાજે આ એના પોતાનું જ્યારે ભાઈ સ્વરૂપ દેખાડી દીધું, પોતાનું સ્વરૂપ, ત્યારે એ જગતની અંદર બની ગયા.
મનોરંજન કહો ને,
એટલે સંતો ભાઈ આપણે જગતની અંદર અનંત થઈ ગયા છે.
થઈ ગયા.
સંતોએ અનંત આપણી માટે વાતો ખુલાસા કરી કરીને મૂકી છે. એક એક સંતની તમે વાત લ્યો ને, હર કોઈ સંતોએ રસ્તો તમને બતાવ્યો છે, પણ આપણને એ રસ્તે હાલવું પડશે આપણે.
હા
ભાઈ આ ગંગા સતી પાનબાઈ આપણને વાત એવી જ કરી.
રાતે લે પૈસા કેદું ના યાર,
તમે હમણાં કીધું ને કે મેરુ તો ડગે જેના મરડાનો ડગે,
હવે લે પૈસા
હા હા
ભાંગી પડે બ્રહ્માંડ, વિપત પડે પણ વણસે નહીં, સો હરિજનના પ્રમાણ.
કેદું ના ઘીરે કીધા
અને બારે
આપણી માથે વિપત ગમે એવી આવી જાય, વિપત ભક્તિના રસ્તે સડે એટલે બધાને આવી છે.
હા હા હા
ભાઈ હરિશ્ચંદ્ર રાજાને વાલ્મીકીના ઘરે વેસાઈ જવું પડ્યું.
હાસુ.
શા માટે? ભક્તિ માટે. એને રાજ તો ન કર્યો, અયોધ્યાનો રાજા હતો, એને શું ખામી હતી રાજમાં? પણ એની પાસે આ નામદાન નહોતું.
કાંઈ નહીં.
એ નામદાન લેવા માટે પોતે વેસાઈ ગયા. એ કે ભલે વેસાઈ જાવ પણ મારે આ વસ્તુ પ્રાપ્ત કરવી છે. એ પ્રાપ્ત કરવા માટે પોતે વેસાઈ ગયા. ભાઈ બાણું લાખ માળવાનો મહારાજા ભર્તૃહરિ, તેને શું કતાણી હતી?
ભરત રે. કાંઈ નહીં.
છતાં એક નામ જાણવા માટે, પોતાને જાણવા માટે, હું કેમ છું એ જાણવા માટે પોતે બાણું લાખને હટાવી દીધો અને પોતે રાખ સોળે જંગલમાં અલખ નિરંજન કરીને આવ્યા.
હા, છોડી દે.
અહીંયા આપો પૈસા, મને કીધો ફોન મેં લીધા વગર વહી ગયો.
હવે જો આ સંપત્તિમાં આ વસ્તુ સુખ હોય તો આ બધું આ સંપત્તિ તો છે જ તે જગતની અંદર, પણ એવા સુખ નથી.
છે છે હાસુ.
માણસ સુખ ગોતવા જઈ રહ્યો છે.
પૈસા.
હા હા
આપણે બધાને પૂછવી તો બધા એમ કે ભાઈ શાંતિ માટે, પણ શાંતિ ક્યાં છે એ ખબર નથી.
હા, હાસુ છે તાણે.
શાંતિ તો સંતના શરણમાં છે. કોઈ સંત આપણને મળી જાય ને તો એના શરણમાં શાંતિ છે. બાકી શાંતિ ક્યાંય જગતમાં આ માયા મિલકતમાં ક્યાંય નથી, એ તો ઉપાધિ છે.
અમુક. હા, બધું જ છે, બધું દોડ જ છે ને, એક જાતની દોડ જ કહેવાય ને.
હા, દોડ છે. અને એ પછી આપણને ખબર નથી કે શાંતિ ક્યાં છે, એટલે આપણી દોડ છે. આપણે માયાની વાહ શાંતિ માનવી છે કે આ માયા છે એમાંથી શાંતિ આપણને મળશે, એ તો ઉત્પાત છે. જેટલી જેટલી માયા માણસે માયા ભેગી કરી એટલો ઉત્પાત વધ્યો.
ભાઈ તો
તમારી પાસે પાંચ લાખ રૂપિયા થયા, પાંચ લાખ રૂપિયા તમારા ઘરે વ્યવસ્થા એ જાળવવા માટે બધી કરવી પડે, વ્યવસ્થિત રાખવું હોય ભાઈ હોય, એની ઉપાધિ સામું તમને થઈ તો ચોર પડશે તો આ બધું લઈ જાય છે, એ તો સામુની ઉપાધિ વધી છે તમને.
હાસુ. હા હા, આમ હાસુ.
પણ તમે ખાલી ખિસ્સા હો તો લો તમને કાંઈ ઘસઘસાટ ઊંઘ ક્યાં તો ઊંઘ ક્યાં ભાઈ, ખુલ્લા બારણા મેકીને કાંઈ તમને ઉપાધિ ન હોય.
કાંઈ પાછું કદાચ નથી જ ભાઈ
એટલે એ શાંતિ મળી કે ઉપાધિ વધી?
વાત ન હોય તો શાંતિ જ કહેવાય ને એક જાતની.
એટલે જોઈ છે આ માયાની જરૂર છે, પણ કેટલી? તમારા જીવન જરૂરિયાત પૂરતી. આપણે રહેવા માટે કપડાની જરૂર છે, પહેરવા માટે ભાઈ વ્યવહારમાં પૈસા આપણે જરૂર છે, એ જરૂર પૂરતું બધું બરાબર છે. પણ માણાએ તો ભાઈ એવી દોડ દીધી છે કે લાખોપતિ થયો હતા કે કરોડપતિ, કરોડપતિ થયા કે અબજોપતિ, ક્યાંય એની
અબજોપતિ થવા
હમ હમ
સુરતા પાછી વળતી.
નથી.
હમ
એટલે જે શાંતિ જોતા જણાયું શાંતિ સંતોષમાં મળે છે.
બોલે જય અલખ ધણી. આ વિનુભાઈ દુધારવાળા જે વાર્તાલાપ કર્યા છે તે અને આનંદ આવે છે માટે હવે પછી આવી પણ વાર્તાલાપ આપને સ્ક્રીન પર મેકતા રહીશું અને આપ સાંભળતા રહેજો. દોસ્તો, જય અલખ ધણી, જય અલખ ધણી, જય અલખ ધણી.